પશ્ચિમની સંસ્કૃતિનો પ્રભાવ કેશવચંદ્ર ઉપર કંઈ જેવો તેવો ન હતો, છતાં પણ એમણે પોતાની ઈશ્વર ભક્તિને આંચ આવવા દીધી ન હતી. શ્રી રામકૃષ્ણના પરિચયથી મેળવેલા જ્ઞાનને પણ એ વ્યાખ્યાનો અને લેખો દ્વારા લોકસુલભ કરતા. એક દિવસ દક્ષિણેશ્વરમાં શ્રી રામકૃષ્ણે એમને વાત વાતમાં કહ્યું કે અગ્નિ અને તેની દાહક શક્તિની પેઠે બ્રહ્મ અને તેની અનિર્વચનીય શક્તિ માયા પણ જુદા જુદા દ્રષ્ટિબિંદુઓથી જોતા એક જ છે, બંને સત્ય છે. આ મુદ્દો કેશવચંદ્રએ સ્વીકાર્યો. એ પછી શ્રી રામકૃષ્ણએ સમજાવ્યું કે ઈશ્વર, એનો ભક્ત અને શાસ્ત્રમાં બોધેલી ઈશ્વરી વાણી, ભગવાન, ભક્ત અને ભાગવત એ ત્રણેય વસ્તુતઃ એક જ છે. આ મુદ્દો પણ કેશવચંદ્રએ સ્વીકાર્યો. પરંતુ જ્યારે શ્રી રામકૃષ્ણએ એમ કહ્યું કે ગુરુ, કૃષ્ણ અને વૈષ્ણવ એ ત્રણેય પણ એક જ છે, ત્યારે કેશવચંદ્રએ કહ્યું, મહાશય, અમે એટલી હદે ન જઈ શકીએ. એટલે શ્રી રામકૃષ્ણએ કહ્યું, ત્યારે તમે જેટલે જઈ શકો તેટલે રહો અને આ બાબતને આગળ ચાલવા નહીં. સને અઢારસો અઠ્યોતેરમાં બનેલા એક બનાવે કેશવચંદ્રના જીવનમાં અને બ્રાહ્મ સમાજના અનુયાયીઓમાં ભારે ઉહાપોહ મચાવી દીધો. બ્રાહ્મ સમાજના ઠરાવેલા નિયમથી ઉપરવટ જઈને કેશવચંદ્રએ ચૌદ વર્ષની ઉંમર થતાં પહેલાં જ પોતાની પુત્રીનું લગ્ન કરી નાખ્યું. એનું પરિણામ એ આવ્યું કે કેટલાક સભ્યોએ કેશવચંદ્રથી જુદા પડીને સાધારણ બ્રાહ્મ સમાજ નામથી નવો બ્રાહ્મ સમાજ સ્થાપ્યો. એ ઘટનાથી કેશવચંદ્રની પ્રતિષ્ઠાને પણ ભારે ધક્કો પહોંચ્યો. આ પ્રસંગને અનુલક્ષીને શ્રી રામકૃષ્ણએ ઉદ્ગાર કાઢ્યા હતા, જન્મ, મૃત્યુ અને લગ્ન એ તો પ્રભુની ઈચ્છાને આધીન છે. લગ્નની બાબતમાં બ્રાહ્મ સમાજમાં અફર નિયમો ઘડવામાં જ કેશવચંદ્રએ ભૂલ કરી છે. આમ છતાં કેશવચંદ્રના કાર્યની કોઈ ટીકા કરતું તો શ્રી રામકૃષ્ણ કહેતા, કેમ વારું, એમાં ખોટું શું છે? કેશવચંદ્ર ગૃહસ્થાશ્રમી છે અને પુત્રીનું લગ્ન સારે ઠેકાણે કરીને એમણે પિતા તરીકેની ફરજ બજાવી છે.